મહીસાગર જિલ્લા કલેક્ટર નેહા કુમારીએ ડોક્ટર આંબેડકરને માળા પહેરાવ્યા બાદ મહીસાગરના દલિતો એ બાબા સાહેબ સ્ટેચ્યુને દૂધથી ધોવાઈ. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર ભારત દેશમાં કાયદો એક સમાન હોવા છતાં ગુજરાતની આ ભાજપ સરકારમાં દલિત આદિવાસીને ન્યાય મળશે કે નહીં, આ પણ દલિત આદિવાસી સમાજ માટે સૌથી મોટો પ્રમુખ પ્રશ્ન બની ગયો છે. મહામાનવ ડો. બાબા સાહેબ આંબેડકર જ્ઞાનના પ્રતીકની સાથે સાથે ન્યાયનું પ્રતીક પણ છે, એટલે એમની પ્રતિમાને જાતિવાદી માનસિકતાવાળા નિમ્ન કક્ષાની વાણીનો ઉપયોગ કર્યો છે એવા મહીસાગર જિલ્લા કલેક્ટર નેહાકુમારી દુબેને સમતા, સમાનતા, બંધુત્વમાં માનતા બાબા સાહેબની પ્રતિમાને ફૂલહાર કરવાનો અધિકાર નથી. ગત તારીખ 6 ડિસેમ્બર 2024 ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના નિર્વાણ દિવસે મહીસાગર જિલ્લાના લુણાવાડા ખાતે દલિત આદિવાસી વિરોધી મહીસાગર કલેક્ટર નેહાકુમારી દુબે દ્વારા વાસિયા તળાવ ખાતે આવેલ બંધારણના ઘડવૈયા ડો. બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરવામાં આવ્યો હતો, જેના વિરોધમાં મહીસાગરના દલિત આદિવાસી સમાજ દ્વારા આજરોજ ડો. બાબા સાહેબની પ્રતિમાને દૂધનો અભિષેક કરી પવિત્ર કરવામાં આવી હતી અને દલિત આદિવાસી સમાજ એટ્રોસિટીના 90% કેસો ખોટા અને બ્લેકમેલ કરવા માટે કરે છે એવું જાહેર સરકારી કાર્યક્રમના મંચ ઉપર નિવેદન આપી પોતાની જાતિવાદી માનસિકતા છતી કરનાર જાતિવાદી માનસિકતાથી પીડિત મહીસાગર કલેક્ટર નેહાકુમારી સામે બંધારણીય કાયદા અનુસાર તંત્ર દ્વારા કાયદેસરની કાર્યવાહી કરી મહીસાગર કલેક્ટરને ફરજ પરથી સસ્પેન્ડ કરવામાં નહીં આવે તો આગામી સમયમાં ઠેર ઠેર જલદ વિરોધ પ્રદર્શન ચાલુ રહેશે. બહુ દુઃખ સાથે કહેવું પડે છે, પીડિત, શોષિત, વંચિતોના પ્રશ્નોને વાચા આપનાર વડગામ ધારાસભ્ય જિજ્ઞેશભાઈ મેવાણીને એક ટ્વીટ માટે 2500 કિલોમીટર દૂર આસામ લઈ જઈને ગુનો દાખલ કરવામાં આવે છે, તો કલેક્ટર નેહા કુમારી ઉપર ગુનો કેમ દાખલ કરવામાં આવતો નથી? રિપોર્ટર સલમાન મોરાવાલા, સંતરામપુર.
સ્ટાર્ટ. જય ભીમ. આજ રોજ અમે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને દૂધથી અભિષેક કરી અને પાણીથી ધોવરાઈ છે અને આ કાર્ય અમે એટલા માટે કર્યું છે કે આ મહીસાગર જિલ્લાના કલેક્ટર દ્વારા અમારા સમાજનું ઘોર અપમાન કરવામાં આવ્યું. દલિત અને આદિવાસી લોકોના એટ્રોસિટી એક્ટમાં ખોટા બ્લેકમેલિંગ માટે કેસ કરે છે. આટલું ઘોર અપમાન કરવામાં આવ્યું છે, તે છતાંય આ ભારતના બંધારણની અંદર અમને બોલવાનો ન્યાય નથી મળ્યો. આ ગુજરાત સરકાર દ્વારા અમને પરમિશન નથી આપવામાં આવી. અમારા સ્વાભિમાન માટેની અમારી આ લડતને તોડી પાડવા માટે એ નેહા કુમારીને જેમણે દલિત આદિવાસી વિરુદ્ધ ટિપ્પણી કરી, બ્લેકમેલરો કયા, એમના સમર્થનમાં આ ભાજપ સરકાર પણ આવી ગઈ છે. તો અમે આ વિડીયોના માધ્યમથી એવું કહેવા માગીએ છીએ કે તમે કાલે જે કાર્યક્રમ કર્યો અને આજે ફુલાર વિધિ કરી અને દલિત આદિવાસી ઓબીસીની આંખમાં ધૂળ જોખવાનું કામ કરો છો, પોલીસ મારવાનું કામ કરો છો, તો તમે ભારતના બંધારણના કાયદા મુજબ તમે એક દલિત અને આદિવાસીની વિરુદ્ધમાં એક દુબે સમાજના થઈને ટિપ્પણી કરી છે, એનો કાયદેસર ગુનો દાખલ થાય છે એટ્રોસિટી એક્ટ મુજબ. તે ગુનો દાખલ કરાવો અને થોડી પણ શરમ બચી હોય તો જાતે રાજીનામું આપો. અમે તમારી વિરુદ્ધ મોરચો જારી રાખીશું. તમે એવું ના સમજતા કે સરકાર તમારા સમર્થનમાં આવી છે તો અમે આ આંદોલનને અહીંયા છોડી દઈશું. આગળ પણ અમે જલદ કાર્યક્રમો આપીશું. એસસી, એસટી, ઓબીસીના સમગ્ર ગામે ગામ જઈને પ્રચાર પ્રસાર કરી અને અમારું આ ન્યાયની લડત, આ સ્વાભિમાનની લડત જ્યાં સુધી અમે સંઘર્ષમાં સફળ નહીં થઈએ ત્યાં સુધી લડતા રહીશું. ધરણાના કાર્યક્રમો પણ આપીશું. અમારે ન્યાય જોઈએ એટલે આ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું સિમ્બોલ ઓફ નોલેજનું પ્રતીકની સાથે સાથે ન્યાયનું પ્રતીક પણ છે. એટલે અન્યાયની વિરુદ્ધ ઊભા રહેવાવાળા લોકોના આ પ્રતીકના ફુલારમાળા ચડાવવાનો પણ અધિકાર ન હોવો જોઈએ. એટલા માટે અમે આ મીડિયાના માધ્યમથી આપ સૌને જણાવવા માગીએ છીએ કે જો થોડી પણ શરમ બચી હોય તો જાતે રાજીનામું આપો, બાકી અમારો મોરચો જારી રહેશે. જય ભીમ. નેહા કુમારીને સસ્પેન્ડ કરો, કલેક્ટર નેહા કુમારી સસ્પેન્ડ કરો. જય ભીમ.